મિત્રો, એક ગોરખપુરની ઘટના આવી છે. એક પત્ની અને એક પતિ. પતિ મિત્રો ડ્રાઈવર તરીકે નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. હવે આની અંદર મિત્રો તેની જે પત્ની છે એ રીલો બનાવતી અને એની પત્નીનો મજાક પણ ઉડતો, અને આ જે મજૂરી કરવાવાળો પતિ હતો વ્યક્તિ, હવે તેને છે ને પરસેવો પાડી અને કમાઈ અને તેને પૂરું પાડતો. હવે આની અંદર મિત્રો એવો કેસ બને છે કે જે પત્ની રીલો બનાવતી ને આજુબાજુમાંથી એને કાને સાંભળવામાં આવતું, એની પત્નીનો મજાક પણ ઉડતો, તો આ વસ્તુ તેને સહન ના થઈ અને એના પછી એ પતિએ divorce લેવાનું નક્કી કરી નાખ્યું અને talak માટે પણ અરજી કરી નાખી. તો મિત્રો, આ વીડિયો ઉપરથી શીખવાનું એ છે કે જુઓ બહેનો, તમારા પતિને ન ગમતું હોય તો તમે કોઈ રીલ ન બનાવશો, અને તમે જો રીલ બનાવતા હોય તો સંસ્કારી અને કંઈક કોકને વ્યક્તિઓ જે જોનારા છે એમને કામ આવે એવી રીલો બનાવો, બરાબર? અત્યારે આ બહુ પ્રોબ્લેમ બની રહ્યો છે, જે નવી જનરેશન છે એ અને છોકરીઓ જે અંગ દેખાડી દેખાડીને ફેમસ થવા લાગે છે.